એ રૂડી રે રંગીલી રે કોના તારી વાંસળી રે. અરે એ ઓમ આવજે ઓમાય, આ કાળો બજેટ ચિયો છે અલ્યા?
કયો બે છે લ્યા?
ત્યાં કાળી જબ્બેર કોણ બેઠી છે લે?
અલ્યા કોણ છે?
અરે કઉ છું મારી ઈટો પરથી તું ઊભો થઈ જજે લે.
બાપો બાપો,
આ રાતી તારા પગ હાજા રહી રહ્યો, લાકડીઓ ઉઠી લાકડીઓ.
આહા,
એ બેઠા આવી બોલી લઈએ અમારું ખાડી લે હો.
તારો બપોરો બધા તારી ઠાઠડી ઉપર.
એવું નહીં.
એ કરી લેવું અમે હાવજ ના સોરું, લડવું હોય તો આવી જજો, ના કરતા મોડું.
અલ્યા ભાઈ આ માથાકૂટ કરે નહીં, હું આજ તો કહું મારી ઈટો પરથી તું ઊભો થઈ જજે હો. જો એક ફોન કરે ને
ઉભો રહો, ઉભો રહો, હું કોબરા ગેંગ ને ફોન કરું લ્યા. ઉભો રહો, કોબરા ગેંગ ને ફોન કરું.
ઉભાડો ઉભાડો, તને હું એ લેટારિયા ગેંગ ને કામ કરું.
કોબરા ગેંગ ને ફોન કર લે તું.
હેલો કોબરા ગેંગ, હવે મેટર થઈ ગઈ, ફટોફટ આવી જજે.
હાલો લેટારિયા ગેંગ, આપણો હોય મેટર થઈ જઈએ, જલ્દી આવી જાઓ
હા
બોલાય બોલાય તાર જે હોય બોલાય.
ફટાફટ.
ઓય ઓય, ના વેડિંગ.
આ હોય હોય વરાયની નવરી. હા હા,
બપો બપોરો બંધી દઈએ તારો.
હા હવે તું આ ખા, તું બે રે પીટ્યા જામ,
તું આ કા આવત છે માર લેટારિયો ભાઈબંધ, મારો બંકો આવત છે.
જો તને વયથી લાકડી કરીને ઊભો ના કરે તો મારું નામ નહીં લે.
કીધું તો ખરું, આ એ કરી લેજે, અમે હાવજ ના શું.
બપોરો બંધાઈ જાય કે.
પીટ્યા જામ.
આ મારી કોબરા ગેંગ. હા, અને બધા પા કોબરા જેવા છે હો ભાઈ.
આઈ ગઈ અમારી કોબરા ગેંગ, જોઈ લે.
મારી આવતી જશે લેટારિયા ગેંગ. જોઈ લે, આઈ મારી લેટા ગેંગ, આઈ લેટા ગેંગ.
ચો જઈ તારી કોબરા ગેંગ?
આ તો કોબરા ગેંગ છે. અરે આ તારી આ લેટર ગેંગ રહી ને, આ મારા કોબરા ગેંગ ના માણસો તારા લેટર ગેંગ ને ખાટલે ના કરી નાખો તો આ કોબરા ગેંગ નું નામ બદલી નાખજે.
ખેંચ ખેંચતી ખેંચતી આવી. કમસુ જતો રહે છે, પટી ગઈ.
આ પીછે જમ.
અલ્યા તમને લેટ ચાટતા ના કરી દી તો મારે લેટા ગેંગ નું મોનું જ ન કમું. હા
એટલે નાવા નાવા તો મમરા ભરી દઈએ આપણે બધા નાહો.
બસ બસ, આલે આલે, બસ બસ બસ.
લેટર ગેંગ તો જતી રહી.
આ બેઠે ને તારી જેભેર ઓને પકડો અને એનો એક ભાઈબંધ આપણા હાથમાં આવી જાય બે.
આ બે જલ્યા લે. અરે આ મારું તો લે, આ જલે.
એ પીટ્યા જામ ભજે લે.
આ તારી મારા ગેંગ ના મારા પગમાં પડે, મારું થશે લે.
એ ફરો
કમસુ જતો રહે છે, પટી ગઈ. પીટ્યા જામ.
મને ચોદ્યો.
યાર મૂકી દીધો ને તમે બરોબર કર્યું ને કોના તો તમે માર્યો તો અરે પતી જોત. અને એ યાદ રાખજો ભૂલી ના જતો.
હા પીટ્યા જામ મારી જાય.
इस लेटर गैंग के साथ कुछ तो गड़बड़ है।
જાજો જાજો, મરી જાય.
મરી તો રવા દો લે હેડો.
હેલો,
બીજો કર. અત્યારે તો આને બાંધી દીધો છે અને કલ તો इसका कुछ तो करेंगे इसका.
કુછ તો કરના પડેગા.
કાલે ઓને કોક તો કરવું પડશે, હું સાચું કહું લે.
આ મારી કોબરા ગેંગ. હા.